નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સરખેજ રોજા કમિટીની જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા હતા. છેલ્લા 10થી 15 વર્ષ જૂના બાંધકામ સરખેજ દરગાહ કમિટી દ્વારા આજે દૂર કરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે આ સરખેજ રોજા કમિટીની જગ્યા ઉપર ગુલશન મહેર સ્કૂલની બાજુમાં આ કબ્રસ્તાનની જગ્યા કહેવામાં આવી રહી છે. એ જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા હતા. હાલ તો આ સરખેજ દરગાહ કમિટી દ્વારા આ બાંધકામ દૂર કરવામાં આવી રહ્યા છે. રઈસ સૈયદ, અમદાવાદ. તમારું નામ અને પરિચય?
હું સૈયદ દિલાવર હુસેન સૈયદ, એડવોકેટ, સરખેજ રોજા કમિટીના ટ્રસ્ટી છું.
આજે ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં સર્વે નંબર કયો હતો, શું?
સર્વે નંબર 22 હતું અને આ માટે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ થઈ હતી ને નામદાર હાઈકોર્ટમાં. એ પહેલાં અહીંયા એફઆઈઆર થઈ હતી. એફઆઈઆરમાં જે ગેરકાયદેસર ભાડુઆતો હતા એમણે હાઈકોર્ટમાં કીધું કે અમે કબજો આપી દઈએ છીએ. એટલે એમણે હાઈકોર્ટમાં અમને લેખિતમાં આપ્યું હતું કે અમે કબજો સોંપી દઈએ છીએ. ત્યાર પછી જે હતા એમણે જે ગેરકાયદેસર હતા એમણે અમને કબજો સોંપી દીધું. નામદાર હાઈકોર્ટે એ ઓર્ડર કર્યો હતો કે ભાઈ, આ ગેરકાયદેસર એ તોડી નાખો અથવા તો કે પોલીસની બંદોબસ્ત લઈને ગેરકાયદેસર બાંધકામને દૂર કરી દો. એટલે નામદાર હાઈકોર્ટના હુકમ અનુસાર અને જે અહીંયા ભાડુઆત હતા એમણે સરખેજ રોજા કમિટીને ઘણો સહકાર આપ્યો છે અને એમને બધા પોતાના મકાનો ખાલી કરી દીધા છે અને સરખેજ રોજા કમિટીની જે જગ્યા હતી, વકફની જગ્યા હતી, એ સોંપવા માટે એમણે અમને બહુ સપોર્ટ આપ્યો છે અને આજે એના કારણે અમે આજે આ કામગીરી હાથ ધરી રહ્યા છીએ.
કેટલા વર્ષ જૂના હતા અને કેટલા મકાનો તોડા?
એટલે લગભગ બારેક હતા, બારેક હતા અને લગભગ છેલ્લા 2018થી હતા.
સરખેજ વકફ કમિટીની જગ્યા ઉપર કેટલા આવા ગેરકાયદેસર બાંધકામ થયા છે તમારા સર્વે પ્રમાણે?
અત્યારે તો આમાં તો અત્યારે જે અમારી ધ્યાન પર છે, જેની સામે અમે કરીએ છીએ એમાં કાયદેસર તો કરીએ છીએ. અમારા ધ્યાનમાં આવ્યું કે આ જગ્યા જે છે એટલા માટે અમે કર્યું છે.
સરખેજ વકફની જગ્યા ઉપર છે, તમને એવું લાગી રહ્યું છે કે મુસ્લિમો માટે ફ્લેટ બનાવવામાં આવે કે સ્કૂલો, શાળાઓ કે એવા બનાવવામાં કમિટી તરફથી જે મુસ્લિમ સમાજને
આ જગ્યા જે છે ને કબ્રસ્તાનની જગ્યા છે. આ જગ્યા જે સર્વે નંબર આ જે હોય તો કોમ્યુનિટીમાં માટે અમે સહકાર કરી આપી શકીએ છીએ.
આની સિવાય જે આપ કરી શકો ને તમે સમિતિ બેસી શકે ત્યાં?
વેચી ના શકાય.
સમિતિ બેસે તમારી?
હા, કમિટી પડે અને પરમિશન મળ્યા પછી આગળની કાર્યવાહી થાય.
એવી કોઈ સ્કૂલ કે એવી કોઈ સંસ્થા અભી હાલમાં ચાલુ છે?
ના, એવું કોઈ નહીં, એવું નહીં.
ભવિષ્યમાં આવું કરવા?
ના, અમારે એક હોસ્ટેલ માટેનો એક પ્લાન છે, સર્વે નંબર 43માં છે, અરે 45, 43 નંબરમાં છે એક. એની બધી અમને વકફમાં મંજૂરી મળી છે અને એમાંય અમે કાર્યવાહી કરી રહ્યા છે.
ટૂંક સમયમાં એનો પ્રોજેક્ટ.
સરખેજ રોજા કમિટીની કુલ કેટલી જગ્યા છે?
ઘણી બધી છે.
અંદાજે આમ?
એ તો અત્યારે તો ખ્યાલ કહી ના શકાય ને.
તમારું નામ અને પરિચય.
મારું નામ એજાઝ ખાન પઠાણ, સામાજિક કાર્યકર્તા, ઇન્સાફ ગુજરાત.
આજે ગુલશન મહેર સ્કૂલની બાજુમાં ડિમોલેશન દૂર કરવામાં આવ્યું છે, શું છે પૂરી વિગત?
સરખેજ રોજા કમિટી જે વકફમાં આવેલી છે, વકફની જગ્યા ઉપર અહીંયા સર્વે નંબર 22 છે. સર્વે નંબર 22 ઉપર જે કબ્રસ્તાનની જગ્યા કહેવામાં આવે છે ત્યાં બાંધકામ થયેલું હતું અને બાંધકામ સર્વસંમતિએ તમામ લોકો અહીંયા જે રહેતા હતા એ લોકોને ખાલી કરાવી અને રોજા કમિટી દ્વારા ખાલી કરાવવામાં આવ્યું છે. પણ સવાલ સૌથી મોટો એ જ રહે છે કે જ્યારે આ પ્રકારના બાંધકામો થતા હોય છે ત્યારે કોર્પોરેશનના અધિકારીઓ જે નોટિસો બજવે છે અને આ તમામ જે સંસ્થાઓ જે ચાલે છે અને વકફની જગ્યાઓ પર આ પ્રકારના જે ઇલીગલ કન્સ્ટ્રક્શન થાય છે યા તો જે લોકો રહેવા ત્યાં રહેણાંક વિસ્તાર કે ત્યાં કોમર્શિયલ યુનિટ બનાવે છે એ લોકોને એ સમયે કેમ રોકવામાં નથી આવતા? વકફની જે જમીનો છે એ તમામ મુસલમાનોના ઉત્થાન માટેની જમીનો છે. આવું કરવા કરતાં આવી જમીનોની અંદર જો કબ્રસ્તાનની જગ્યા છે તો કબ્રસ્તાન માટે ફાળવવી જોઈએ. અન્ય જગ્યાઓની અંદર જે મુસ્લિમ સમાજના જે લોકો છે તેમની માટે ફાળવેલી જગ્યાઓ છે. તમામ જગ્યાએ જે વિસ્થાપિત મુસ્લિમો છે કે જે મુસ્લિમોના મકાન ડિમોલિશ કરવામાં આવે છે એવા લોકોને ફ્લેટની સ્કીમમાં સારી એવી સ્કીમ બનાવીને આપવામાં આવે તો સમાજનો ઉત્થાન થાય. અને આવી જગ્યાઓ જે મોટી મોટી જગ્યાઓ જ્યાં સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી બનાવવામાં આવે, કેમ કે જુહાપુરા સરખેજનો જે વિસ્તાર છે તેમાં 5 લાખથી વધુ આબાદી અહીંયા રહે છે, પણ અહીંયા સ્કૂલ કોલેજના નામે અહીંયા મીંડું છે અને જે પ્રાઇવેટ સંસ્થાઓ જે ચાલી રહી છે તે ખૂબ જ ઊંચા ધોરણે ફી લઈ રહી છે. તો આ પ્રકારના લોકો એ બહાર આવવો જોઈએ અને તત્કાલની અંદર આવી જગ્યાઓની અંદર કામ કરી અને યોગ્ય નિરાકરણ કરી આવી સ્કૂલ, કોલેજ અને સંસ્થાઓ તરફથી લોકો રહેણાંક માટે મકાનો બનાવીને આપવા જોઈએ.
સરખેજ રોજા કમિટીની આશરે કેટલી જગ્યા હશે?
જે આ સર્વે નંબર 22નો પ્લોટ છે તે લગભગ 30,000 વારનો પ્લોટ છે જે કબ્રસ્તાનમાં ફળવાવેલો છે એવી વાતો સાંભળવામાં આવે છે. અને આ જગ્યાની અંદર આજે ડિમોલિશન આજે થઈ રહ્યું છે તે તમામ સર્વસંમતિએ આજે જે બાંધકામ થાય એનું ડિમોલિશન થાય છે. પણ સરખેજ રોજા કમિટીના ઘણા મોટા મોટા સર્વે નંબરો છે અને સર્વે નંબરોની અંદર જે લોકોને વર્ષો પહેલાં એ લોકો રહે છે એ લોકોને રીડેવલપમેન્ટમાં મકાનો બનાવી અને ફ્લેટ સ્કીમમાં મકાનો આપવામાં આવે તો અન્ય મુસ્લિમોનું પણ ઉત્થાન થાય.
તમે સોશિયલ વર્કર છો તો તમારી નજરમાં હશે કે સરખેજ રોજા કમિટીની કેટલી જગ્યા પર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા?
સરખેજ રોજા કમિટી ઉપર ઘણી જગ્યાએ ગેરકાયદેસર બાંધકામ થયા હશે. એ બાબતે મને યોગ્ય નોલેજ નથી, કેમ કે મારું કામ ગટર પાણી રોડ રસ્તાનું વધારે રહ્યું છે. આ થોડા સમયથી ડિમોલિશન થાય છે, તો એકાદ વર્ષથી આ બાબતે થોડું ધ્યાન આપી રહ્યા છીએ અને આ બાબતે અમે યોગ્ય જગ્યાએ રજૂઆત કરી રહ્યા છીએ. રોજા કમિટીના જે અમારા ટ્રસ્ટી છે એ લોકોને અમારી જોડે મુલાકાત કરવાની છે, એ લોકોને પણ વાતચીત કરવાની છે અને એ લોકોને અમારી અપીલ છે કે આવી જગ્યાઓ જે પણ છે તે સમાજને ફાળવવામાં આવે અને સમાજનું યોગ્ય ઉદ્ધાર થાય એ રીતના કામ કરવામાં આવે.